કે એક વિદ્યાર્થી પોતાના પૈસા છે તે કઈ રીતે જમા કરાવવા માટે આવે છે. જો આ ભાલિયા રામભાઈ છે, એ પોતાના પૈસા લઈ અને પહેલા નંબરના વિદ્યાર્થી પાસે પોતાના પૈસા લઈને આવ્યો છે. વિદ્યાર્થી પોતાની યાદીમાં તેમના પોતાના પૈસા જમા કરાવે છે, એટલે આ ભાઈ એક કાગળની અંદર આજના પૈસાની યાદી કરે છે. યાદી થઈ ગયા પછી એમની પાસે પોતાની પર્સનલ પાસબુક છે, તેમાં તારીખ પ્રમાણે એમની એન્ટ્રી કરે છે. પહેલાં રામભાઈ દસ રૂપિયા જમા કરાવેલા હતા, આજે પચાસ એણે જમા કરાવ્યા છે, એટલે રામભાઈનું કુલ બેલેન્સ થઈ ગયું છે સાઠ રૂપિયા. એ બાજુમાં રહેલા કેશિયરભાઈને તે આપે છે. કેશિયરભાઈ પૈસા એકત્ર કરે છે અને ત્યાર પછી બેંક પોતાની એક ઓલ ઓવર બેલેન્સની પણ યાદી રાખે છે. હવે પાસબુકમાં જમા થયા તો રામભાઈના નામ પ્રમાણે બેંક મેનેજર સાહેબ છે તે હવે તારીખ પ્રમાણે પોતાની બુકમાં એની એન્ટ્રી કરશે. તારીખ પ્રમાણે રામભાઈ પહેલાં પચાસ દસ રૂપિયા જમા કરાવેલા હતા, પચાસ રૂપિયા કરાવ્યા છે જમા, એટલે હવે રામભાઈનું કુલ બેલેન્સ છે તે સાઠ રૂપિયા થયું છે. એટલે હવે રામભાઈની પાસબુકમાં પણ સાઠ રૂપિયા આપણને જોવા મળે છે અને બેંકની જે પોતાની એક યાદી છે એમાં પણ સાઠ રૂપિયા જોવા મળે છે. અને આ યાદી છે તે આજના દિવસની કામચલાઉ યાદી છે, તેમાં પણ આપણને પચાસ રૂપિયા માત્ર જોવા મળે છે, તે આજના દિવસ પૂરતી જ છે. તો આ રીતે જમા કરનાર વિદ્યાર્થી પોતાની બે ઠેકાણે એન્ટ્રી કરાવશે અને વર્ગના જ બાળકો આનું સંચાલન કરશે. આ રીતે રામભાઈએ પોતાના પૈસા જમા કરાવ્યા અને હવે રામભાઈ પોતાની જે બેંક પાસબુક છે તે પરત મેળવી લેશે અને પોતાની જગ્યાએ બેસી જશે. તો આ આપણે કઈ રીતે બેંકમાં પૈસા જમા થાય છે અને એનો હિસાબ રાખવામાં આવે છે તે આપણે જોયું. હવે આગળનો વીડિયો આપણે કઈ રીતે પૈસા બેંકમાંથી ઉપાડવા તે જોઈશું.